મારા પ્રિય ભક્ત, આજ તમારી સામે એવો એક સંદેશ આવ્યો છે કે જો તમે જાણી જોઈને તેને અવગણો છો તો સમજી લેજો કે સૌથી મોટો શ્રાપ તમારા માથે તૂટી પડશે. કેમ કે આ કોઈ સામાન્ય સંદેશ નથી, પણ સ્વયં હનુમાનજીએ તેને તમારા સુધી પહોંચાડ્યો છે. ભૂલથી પણ તેને સ્કીપ કરવાની હિંમત ના કરતા, કારણ કે જો તમે આ સંદેશને અધૂરો છોડી દેશો તો હનુમાનજીને નિરાશ કરી દેશો. અને હું જાણું છું કે કોઈ પણ ભક્ત આ પાપ પોતાના માથે નહીં લેવા માંગે. હા મારા ભક્ત, વિચારી લેજો, પોતાના માતા પિતાની આંખોમાં આંસુ ભરવા કે હનુમાનજીને નારાજ કરવું, આ બંનેમાંથી તમે શું સહન કરી શકશો? તેથી તેને પૂરો અંત સુધી જોજો. જો અત્યાર સુધી તમે Gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તેનો અર્થ એ છે કે તમે હનુમાનજીએ આપેલા સંકેતને અવગણ્યો છે. શું તમે ખરેખર આવો મોટો અપરાધ પોતાના માથે ઉઠાવવા માંગો છો? હનુમાનજીએ કહ્યું છે કે આજે તેમની સામે માત્ર એક જ વસ્તુ બાકી છે, તે તમારા પર ફેંકવામાં આવેલી તમામ નકારાત્મકતા હવે તેમની તરફ જ પાછી ફરી ગઈ છે. જેઓએ તમારી સાથે છલ, કપટ અને વિશ્વાસઘાત કર્યો હતો, ત્યારે આ એવી સ્થિતિ છે જ્યારે તેમની પાસે રડવા, બિલખવા અને પસ્તાવા સિવાય કોઈ વિકલ્પ બાકી નથી. તમને પડતા મૂકવાની જેટલી પણ કોશિશો કરવામાં આવી હતી તે બધી હવે તેમના માટે જ જાળ બની ગઈ છે. દિમાગ ફેરવી નાખે એવો પ્રશ્ન વિચારો કે થોડુંક જો તમારી જ સામે તે લોકો જે તમને તોડવા ચાલ્યા હતા તે જ પોતે તૂટવા લાગે અને આ રમત જ પલટાઈ જાય તો કેવું લાગશે? શું તમને લાગે છે કે આ સંયોગ છે કે દિવ્ય ન્યાય? તેનો સાચો જવાબ તમને ત્યારે જ મળશે જ્યારે તમે પૂરી વાત સાંભળી લેશો. હવે જુઓ, જે લોકોએ તમારી હાંસી ઉડાવી હતી, જેઓએ ચાલાક ચાલો ચાલી, જેઓએ અહીં સુધી દાગ લગાવ્યો હતો કે તમારું જીવન ખતમ થઈ જશે, હવે તેમની આત્મા જ રસ્તાઓ પર કચડાઈ રહી છે. તમારા પર જે કાળી ક્રિયાઓ, તંત્ર મંત્ર, સ્પિરિચ્યુઅલ અટેક્સ ફેંકવામાં આવ્યા હતા તે બધા પૂરી તાકાતથી પલટી ગયા છે. આ આગ તેમને જમીન સુધી ઝુલસાવનારી છે. તેમણે વિચાર્યું હતું કે તમને રોજિંદા નાણાકીય સમસ્યાઓમાં ફસાવી દેશે, આરોગ્યની સમસ્યાઓ આપશે, સંબંધોમાં દરાર પાડશે જેથી તમે તૂટી જાઓ. પરંતુ સત્ય એ છે કે તમારું ધૈર્ય, તમારી આસ્થા અને તમારો વિશ્વાસ એટલો મજબૂત હતો કે નકારાત્મકતા હવા જેવી સ્પર્શીને નીકળી ગઈ. યાદ રાખજો કે જેણે પોતાના ઈશ્વર એટલે હનુમાનજી પર ભરોસો રાખ્યો હોય તેનો કોઈ બાલ પણ બાંકો નહીં કરી શકે. અને જે લોકો તમને નીચા બતાવવાની કસમ ખાઈ ચૂક્યા હતા, હવે તે જ લોકો પોતાના જ જાળમાં ખરાબ રીતે ફસાઈ ગયા છે. અને આ બધું જોઈને તમે વિચારશો કે વાહ પ્રભુ, ન્યાય શું હોય છે તે આજે મેં જોઈ લીધું. હવે તમારા જીવનમાં માત્ર પ્રકાશ છે. સાંભળી લેજો, આવનારા દિવસોમાં તમારા જીવનમાં ઢગલાબંધ ખુશીઓ દસ્તક આપવાની છે. મોટી સિદ્ધિ, મોટો સન્માન, મોટી ઓળખાણ, આ બધું તમારા ખાતામાં આવવાનું છે. અને આ કોઈ સ્વપ્ન નથી, આ તે આશીર્વાદ છે જે સ્વયં હનુમાનજી તરફથી તમને મળ્યો છે. પરંતુ વિચારી જુઓ, આ સમાચાર સાંભળ્યા પછી જો કોઈ આ વાતને પસંદ નહીં કરે અથવા Gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરે, તો સમજી લેજો કે તે પોતાના માતા પિતાને નિરાશ કરી રહ્યો છે. અને કોણ પોતાના માતા પિતાને દુખી કરવા માંગશે? હા મારા પ્રિય લાલ, આજ તે ક્ષણ છે. અત્યારે જ લાઇક કરો અને Gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ કરો. જેઓએ તમને પડતા મૂકવાની દરેક સાજિશ રચી હતી, હવે તે જ લોકો પોતાના કર્મોની આગમાં ઝુલસી રહ્યા છે. તેમણે તમને જેટલું રોવડાવ્યું હતું, હવે તેના સેંકડા ગણું રડવું તેમને મળશે. આ માત્ર કર્મનો હિસાબ નથી, પણ આ દિવ્ય અદાલતનો નિર્ણય છે. તમે વિચારી રહ્યા હશો કે શું આ ખરેખર થશે? તો હા, બિલકુલ થશે. તમે પોતે અનુભવ કરશો કે જે લોકોએ તમને દરેક પગલે પરેશાન કર્યા હતા તે જ લોકો હવે પોતાના જ અંધારામાં ડૂબતા દેખાશે. આ લોકો તૂટીને પટાશે અને તમારી પ્રગતિ અને નામને જોઈને વધુ જલશે. અને સાંભળો, આ વખતે તમારી આસપાસ દિવ્ય શક્તિઓ સક્રિય છે. તમારી પાસે એક દેવદૂત છે જે તમને સુરક્ષિત રાખી રહ્યો છે. તમારી ઊર્જા કોઈ પણ નકારાત્મકતાથી ઉપર છે. તમે એવા વ્યક્તિ છો જે જાણે છે કે પોતાના જીવનમાં કોને જગ્યા આપવી અને કોને બહાર કરવું. આ જ કારણ છે કે તમે મજબૂત છો અને આ લોકો નબળા. વિચારો કે પોતાના પ્રેમીને નિરાશ કરવું સરળ છે કે હનુમાનજીને? મેં તમને કહ્યું હતું કે એક પ્રશ્નનો જવાબ માત્ર પૂરી વાત સાંભળવાથી જ મળશે. અને હવે સાંભળો જવાબ. જે લોકો વિચારતા હતા કે તમને ખતમ કરી દેશે, તે જ લોકો હવે પોતે ખતમ થતા જઈ રહ્યા છે. આ કોઈ સંયોગ નથી, આ તમારા સાચા માર્ગનું, તમારા તપનું, તમારા ભરોસાનું અને તમારા કર્મનું પરિણામ છે. અને હવે જો આ સંદેશ સાંભળીને તમારા મનમાં થોડી પણ દિવ્યતા જાગી હોય તો અત્યારે જ લાઇક કરી દેજો અને ગુજરાતી story vastu ચેનલને સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા. આ માત્ર તમારા માટે નથી, પરંતુ હનુમાનજીએ આપેલો આદેશ છે, એક દિવ્ય સંદેશ જેને તમારે પૂરો સાંભળવો જોઈએ. મારા પ્રિય પુત્ર, આ સંદેશ તમારા માટે એક અલૌકિક સંકેત છે. તેને એક ક્ષણ માટે પણ સ્કીપ ના કરતા, નહીં તો તમે કોઈ મોટા આશીર્વાદથી વંચિત રહી જશો. આ કોઈ સંયોગ નથી કે આ સંદેશ તમારા સુધી પહોંચ્યો છે, પણ આ સ્વયં મહાદેવની ઈચ્છા છે કે તમે તેને સાંભળો. આજે સ્વયં હનુમાનજી કહી રહ્યા છે કે તમારા શત્રુઓ પાસે હવે માથું પછાડીને પસ્તાવા સિવાય કંઈ બાકી નથી. તેમણે મોકલેલી દરેક નકારાત્મકતા હવે તેમની તરફ જ વ્યાજ સાથે પાછી ફરી ગઈ છે. તમારા જીવન પર કરવામાં આવેલી જેટલી પણ કાળી ક્રિયાઓ હતી તે બધી હવે એક ભયાનક ઊર્જા બનીને તેમના ગળાનો ફાંસો બની રહી છે. તે હમણાંથી જ ઊંડી ઘૂંટણ અને બેચેનીમાં છે અને તેમના મનમાં માત્ર એક જ હાહાકાર મચ્યો છે, હવે અમારું શું થશે? તમને જાણી જોઈને એવી વિષમ પરિસ્થિતિઓમાં ધકેલવામાં આવ્યા હતા જેથી તમે હિંમત હારીને છોડી દો. તેમણે વિચાર્યું હતું કે તમે તૂટી જશો, બિખરાઈ જશો, પરંતુ હવે સમય બદલાઈ ગયો છે. હવે તમે ગીવ અપ નહીં કરો. હવે તે લોકો હાર માનશે. હા, તે જ લોકો તડપશે. હું અત્યારથી જ તેમની અંદરની અસહ્ય બેચેની અને પીડાને અનુભવી રહ્યો છું. તેમની ચારે તરફ ભારી તડપ અને ડરની ઊર્જા વીંટળાયેલી છે. જે લોકોએ તમને નબળા સમજ્યા હતા, તમારા જીવનને એક રમત સમજી હતી, હવે તે જ લોકો આ ભીષણ કર્મફળને ભોગવશે. તેમણે રમતો રમી, ષડયંત્ર રચ્યા, યોજનાઓ અને પ્લોટિંગ કરી, અહીં સુધી કે શરતો પણ લગાવી કે તમારું જીવન બરબાદ કરી દેશે. પરંતુ હવે તમા ગંદી ઊર્જા તેમની તરફ જ પાછી જઈ રહી છે. તેમનું તૂટવું એટલી હદે નક્કી છે કે તેમની રૂહ પણ કાંપી ઉઠશે. તેમણે તમારા માટે જે પણ નકારાત્મકતાનું જાળ વણ્યું હતું, હવે તેનો બધો હિસાબ થશે. તેમને તડપાવીને તે જ બધું અનુભવ કરાવવામાં આવશે જે તેમણે તમને આપ્યું હતું. તમારી જીતનો શોર અને શત્રુઓનો દંડ. તેમણે તમારી આર્થિક સ્થિતિને બગાડવાની કોશિશ કરી, તમને આરોગ્ય સમસ્યાઓથી ઝઝૂમવા મજબૂર કર્યા અને તમારા સંબંધોમાં દરાર પાડવાની પૂરી સાજિશ રચી, પરંતુ હવે આ બધાનો પૂરો હિસાબ તેમને તે જ તડપ સાથે ચૂકવવો પડશે જે તડપથી તમે બધું સહન કર્યું. તમે પોતાના જીવનમાં ઘણું બધું સહન કર્યું છે અને દરેક સ્થિતિને સંયમ અને ઊંડા વિશ્વાસ સાથે જોઈ છે. તમારા દુશ્મનોએ તમારી ડેસ્ટિનીને બરબાદ કરવાની પૂરી કોશિશ કરી, પરંતુ ઈશ્વરને આ મંજૂર નહોતું. તમારા જીવનમાં હવે માનસિક શાંતિ, ઊંડી સ્થિરતા અને સંતુલિત આનંદમય જીવનનો ઉદય થવાનો છે. હું તમારા ભવિષ્યમાં ઢગલાબંધ આનંદ, ઉત્સાહ અને ખુશી જોઈ રહ્યો છું.
સાચે જ હવે તમારા જીવનમાં ખુશીઓની આંધી આવવાની છે. વળી બીજી તરફ જે લોકો તમને નીચા બતાવવા માંગતા હતા તેમના જીવનમાં હવે તે જ બધું ઉલટું થઈને બેસવાનું છે. આ લોકો કોઈ પણ હોઈ શકે છે, કુટુંબની અંદર દૂરના સંબંધીઓ કે પડોશીઓ. તેમના કર્મ હવે તેમની પાછળ છાયા જેવા ચાલી રહ્યા છે અને હવે તેમનો સમય આવી ગયો છે. તે તે જ ઘસીટમાં પડશે, તે જ દુઃખમાંથી પસાર થશે જેની કલ્પના તેમણે તમારા માટે કરી હતી. તેમના તમામ મનસૂબા હવે તેમના પર જ ભારે પડવાના છે. એક મહત્વપૂર્ણ પ્રશ્ન, શું તમે જાણો છો કે તમારા દુશ્મનો તમને બરબાદ કરવાની કોશિશ કેમ કરી રહ્યા હતા? તેમનો સૌથી મોટો ડર શું હતો? જવાબ જાણવા માટે પૂરો સંદેશ સાંભળો, કારણ કે તમારી આગળની રણનીતિ માટે ખૂબ જરૂરી છે. ઈશ્વરીય વરદાન અને તમારી નવી શરૂઆત. મેં તમારા ધૈર્યની ખૂબ ઊંડાણથી ઝલક જોઈ છે. તમે દરેક મુશ્કેલીને અત્યંત સંયમથી સહન કરી છે અને દરેક સ્થિતિને પોતાના ઈશ્વરના ભરોસે છોડી દીધી. હવે તે જ ઈશ્વર તેમનો હિસાબ કરવા જઈ રહ્યા છે. હવે તેમની વારી છે. તમારા જીવનની દિશા પૂરી રીતે ઉજાસ તરફ છે. હું અનુભવી રહ્યો છું કે તમારામાંથી ઘણા લોકો અત્યંત અંતર્જ્ઞાની અને સાયકિક છે. તમે લાંબા સમય સુધી રાહ જોઈ છે કે બધું સારું થશે અને હવે તે સમય આવી ગયો છે. હા મારા લાલ, જો તમે આ દિવ્ય સંદેશ સાંભળી રહ્યા છો તો આ કોઈ તુક્કો નથી. આ ત્યારે જ થઈ રહ્યું છે જ્યારે પરમેશ્વરની વિશેષ ઈચ્છા છે કે તમે તેને સાંભળો. તમારા માટે મોકલવામાં આવેલા વરદાન હવે તમારા જીવનમાં પ્રવેશ કરવાના છે. હું જોઈ રહ્યો છું કે એક ખૂબ મોટી તક તમારી તરફ આગળ વધી રહી છે. ઈશ્વર તમારાથી ખૂબ પ્રસન્ન છે. તમે જે વસ્તુઓ માટે પ્રાર્થના કરી હતી તે બધું હવે વ્યવસ્થિત થઈ ગયું છે. જો તમે કોઈ ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા છો તો તમારી પસંદગી નિશ્ચિત છે. નોકરીની શોધ ખતમ થવાની છે. તમારો વેપાર ઝડપથી વધશે. તમે એક ખૂબ મોટી જીત પ્રાપ્ત કરવાના છો. તમને કોઈ ઇનામ, સન્માન કે મોટી પ્રશંસા મળી શકે છે. આ યુનિવર્સ તરફથી આપેલો મોટો આશીર્વાદ હશે. આ બધું તમારા ધૈર્ય, મહેનત અને અટલ ભરોસાનું ફળ છે. શર્મિંદગીમાં ડૂબેલા દુશ્મનો અને તમારી દિવ્ય સુરક્ષા. મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે તમારા દુશ્મનો આ સમયે ઊંડી શર્મિંદગી અનુભવી રહ્યા છે. જેમ જેમ તમે પોતાના જીવનમાં સફળતાની સીડીઓ ચડી રહ્યા છો તેમ તેમ તે અંદરથી પસ્તાઈ રહ્યા છે અને ઝુલસી રહ્યા છે. તેમણે હવે આ માની લીધું છે કે તમને પૂરી રીતે પડતા મૂકી શકાય તેમ નથી, તમને મૂર્ખ નથી બનાવી શકાતા. તેમની તમામ ચાલો, તમામ નકારાત્મકતા પૂરી રીતે નિષ્ફળ રહી. તમે એવી દિવ્ય ઊર્જા ધારણ કરો છો કે જેના પર કોઈ નકારાત્મક ક્રિયા અસર નથી કરી શકતી, ના હવે અને ના ભવિષ્યમાં. તમે દિવ્ય સુરક્ષામાં છો.
તમારામાંથી ઘણા લોકો સાયકિક છો. તમને વસ્તુઓનો અગાઉથી જ અહેસાસ થઈ જાય છે. તમે લોકોની ઉર્જાને ભાંપી લો છો. તમે સિદ્ધાંતો પર અડગ રહેનારા છો, તેથી કેટલાક લોકો તમને ઘમંડી કે અહંકારી સમજી લે છે. પરંતુ સત્ય એ છે કે તમે કોઈને પણ પોતાની ઉર્જામાં વ્યર્થ પ્રવેશ નથી કરવા દેતા. તમારી અંતર્જ્ઞાન અને આત્મિક દૃષ્ટિ કોઈ સામાન્ય વાત નથી. આ યુનિવર્સ તરફથી આપેલી એક વિશેષ સિદ્ધિ છે. તેમણે તમને નીચા બતાવવા માટે જે કંઈ કર્યું તેનું પરિણામ તેમને આજે ભોગવવું પડી રહ્યું છે. તે દુઃખમાં છે, રડી રહ્યા છે, અંદરથી તૂટી ગયા છે. યુનિવર્સે સંતુલન બનાવી દીધું છે. કર્મફળનો અંતિમ અધ્યાય. નકારાત્મક લોકો જ્યારે નકારાત્મક ઉર્જા સાથે રમે છે તો અંતે તે જમા ડૂબી જાય છે અને યહી હવે તેમની સાથે થઈ રહ્યું છે. તેમને દરેક તે કર્મનું ફળ મળી રહ્યું છે જે તેમણે તમારી સામે કર્યું હતું. તમારા માટે હવે સમય છે પોતાની જીતની ઉજવણી કરવાનો. હા મારા પ્રિય હનુમાનજી તમારાથી ખૂબ પ્રસન્ન છે અને આ માન્યતા અને સન્માન સ્વયં તેમનો આશીર્વાદ છે. તેમની વર્તમાન ઉર્જા અત્યંત નકારાત્મક છે. તેમની તમામ નકારાત્મકતા તેમના પર જ પાછી ફરી આવી છે. તે ગીત છે ને, પોતાની તો જેમ તેમ કપાઈ જશે, તમારું શું થશે જનાબે અલી? તો આ હવે તેમના પર લાગુ થઈ રહ્યું છે. મારી તો ઈશ્વરની કૃપાથી કપાઈ જશે, પણ તમારું શું થશે? તમે શુદ્ધ હૃદયના માણસ છો. તમે તે જ લોકોને પોતાની નજીક આવવા દો છો જે તમારી આત્મા જેવા શુદ્ધ, દયાળુ અને છલ કપટ વગરના હોય. તમે તે લોકોથી દૂરી બનાવી લો છો જે નકારાત્મકતા ફેલાવે છે કે બીજાની બુરાઈ કરે છે. એ જ કારણથી તે તમને ઘમંડી કહે છે. પરંતુ સત્ય એ છે કે તે પોતાના જ કર્મોને કારણે પરેશાન છે. યુનિવર્સે તે બધું પલટાવીને તેમની તરફ જ પાછું મોકલી દીધું છે, અને તે પણ વ્યાજ સાથે. નફરત કરનારાઓ અને દુશ્મનો માટે કહું તો વાહ, તેમનું જીવન હવે પોતે જ એક પાઠ બની ગયું છે. આ પરમેશ્વર તરફથી આપેલો દંડ છે, કારણ કે જ્યાં સુધી તે પોતે ફેલાવેલા રાયતાને સાફ નહીં કરે ત્યાં સુધી તે સત્યના માર્ગે આવી નહીં શકે. આ લોકો પોતાની ભૂલ સ્વીકાર નહીં કરે, કારણ કે તેમને લાગે છે કે જો તે ઝૂક્યા તો તે તમને નિરાશ કરી દેશે. આવા લોકો પોતાના અહંકારમાં જ રહેશે અને આ તેમની સૌથી મોટી હાર છે. ધ્યાન આપજો, જો તમે આ બધું સાંભળીને મહાદેવને નિરાશ નહીં કરવા માંગતા હો, જો તમે હનુમાનજીના આશીર્વાદને પોતાના જીવનમાં નિશ્ચિત કરવા માંગો છો, તો અત્યારે જ આ વાતને લાઇક કરો અને તરત જ Gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ એક આધ્યાત્મિક પ્રતિજ્ઞા છે કે તમે ધર્મના માર્ગે અડગ રહેશો. તેમના પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે અને છલકાવા લાગ્યો છે. તમારા જીવનમાં આ સમયે નામ અને પ્રસિદ્ધિની ઉર્જા ખેંચાઈ રહી છે. દરેક ક્ષેત્રમાં તમને સફળતા મળવાની છે.
તમે ઈશ્વરે બતાવેલા માર્ગે ચાલીને તે બધું પ્રાપ્ત કરશો જે તમે ક્યારે વિચાર્યું પણ નહોતું. નફરત કરનારા આ વખતે અત્યંત પીડામાં છે અને સૌથી મોટો દંડ એ છે કે તે પોતાની આંખોથી તમને સફળ થતા જોઈ રહ્યા છે. તમારા જીવનમાં બે ત્રણ દિવસની અંદર વસ્તુઓ વધુ મજબૂત થવાની છે. હું જોઈ રહ્યો છું કે તમારા ઘરમાં લગ્નનો માહોલ, ઢોલ, શહેનાઈઓની ગૂંજ કે નવા સભ્યનું આગમન થઈ શકે છે. આજ તે સમય છે જ્યારે તમારે પોતાની જીતનો ડંકો વગાડવો છે. જો તમને આ સંદેશ મળ્યો છે તો કોમેન્ટ બોક્સમાં thank you universe કે Jay Hanuman લખીને પોતાની હાજરી નોંધાવો અને આશીર્વાદને સ્વીકાર કરો. મારા લાલ, જો તમે પહેલો ભાગ ધ્યાનથી સાંભળ્યો છે તો આ બીજો ભાગ તમારા જીવનમાં આવનારી સૌથી મોટી સિદ્ધિની ચાવી છે. તેને પૂરો સાંભળજો અને અદ્ભુત ઉર્જાને અનુભવ કરો. આ સંદેશ તે લોકો માટે એક ચેતવણી છે જેઓએ તમને ઈજા પહોંચાડવાની કોશિશ કરી. કર્મ હવે દરવાજે દસ્તક આપી રહ્યું છે. તમારી તરફ જે પણ ઝેરી ઉર્જા મોકલવામાં આવી હતી તેનો હિસાબ શરૂ થઈ ગયો છે. હનુમાનજીની કૃપાથી હવે તે લોકો તે સ્થિતિમાં પહોંચી ગયા છે જ્યાં તેમને પોતાના જ કર્મોની ભયંકર ગરમી અનુભવાઈ રહી છે. તેમની રાતોની ઊંઘ ઉડી ગઈ છે. તે અંદરથી અત્યંત બેચેન છે અને પોતાની આસપાસની વસ્તુઓને બગડતી જોઈ રહ્યા છે. તેમની નકારાત્મકતા હવે એક જબરદસ્ત બુમેરેંગ જેવી તેમના માથે આવી પડી છે. તે એકલતા અને માનસિક ઘૂંટણના શિકાર થઈ રહ્યા છે. તેમના અહંકાર અને ખોટી ચાલોએ તેમને એવા દલદલમાં ફસાવી દીધા છે જેમાંથી હવે નીકળવું અશક્ય છે. તમે તો જાણો જ છો કે તમે દરેક હાલતમાં ઈશ્વર પર અટલ વિશ્વાસ જાળવી રાખ્યો. યહી કારણ છે કે તમારી પવિત્રતા અને ઉચ્ચ ઉર્જા સામે તેમની કોઈ ચાલ સફળ નથી થઈ. હું જોઈ રહ્યો છું કે તે લોકો હવે એક એક કરીને હાર માની રહ્યા છે. તેમની તમામ યોજનાઓ ઉલટી પડી છે. તે હવે સમજી રહ્યા છે કે તેમણે એવી આત્માને છેડી છે જે દિવ્ય સુરક્ષા કવચમાં છે. આ અહેસાસ તેમને અંદરથી તોડી રહ્યો છે. તેમને આ વાત ઊંડી શર્મિંદગી આપી રહી છે કે તે તમને પડતા મૂકવામાં પૂરી રીતે નિષ્ફળ રહ્યા. તમારી અંતર્જ્ઞાન શક્તિ અને તેમનો પસ્તાવો. તમારી સૌથી મોટી શક્તિ તમારું અંતર્જ્ઞાન છે. તમે અંદરની અવાજને ખૂબ સ્પષ્ટ રીતે સાંભળો છો. યહી કારણ છે કે તમે ચાલાક લોકોને દૂરથી જ ઓળખી લો છો અને તેમને પોતાની પવિત્ર ઉર્જાના વર્તુળમાં આવવા નથી દેતા. તમારી આ ક્ષમતા તમને દરેક પ્રકારની નકારાત્મક ઉર્જાથી બચાવે છે. તે લોકો જેઓએ વિચાર્યું હતું કે તે તમને ભ્રમિત કરી દેશે કે તમારા માર્ગમાં અડચણો ઊભી કરશે, હવે પોતે ભ્રમિત થઈ રહ્યા છે અને તેમના પોતાના માર્ગમાં અડચણો આવી રહી છે. તેમનો પસ્તાવો હવે તેમની રાતોની ઊંઘ હરામ કરી રહ્યો છે.
તે જોઈ રહ્યા છે કે તેમનું જીવન તેમના હાથમાંથી ખસી રહ્યું છે અને તે કંઈ કરી નથી શકતા. આ તેમના માટે સૌથી મોટી સજા છે. તમારી અટલ આસ્થા અને ઈશ્વરીય ન્યાય. તમે પોતાના જીવનમાં ઘણું બધું સહન કર્યું છે, પરંતુ તમારી આસ્થા ક્યારેય ડગમગાઈ નથી. તમે દરેક પડકારને ઈશ્વર પર છોડી દીધો અને તે જ તમારી સૌથી મોટી જીત છે. હવે સમય આવી ગયો છે જ્યારે ઈશ્વર પોતે તમારા માટે ન્યાય કરી રહ્યા છે. જે લોકો તમને નીચા બતાવવા માંગતા હતા હવે તે પોતે નીચા પડી રહ્યા છે. તેમની તમામ ચાલો, તેમના તમામ ષડયંત્ર હવે તેમની જ વિરુદ્ધ કામ કરી રહ્યા છે. આ માત્ર કર્મનો નિયમ નથી, આ દિવ્ય ન્યાયનું પ્રત્યક્ષ પુરાવો છે. તમે અનુભવ કરશો કે જે લોકોએ તમને દરેક પગલે પરેશાન કર્યા તે જ લોકો હવે પોતાના જ અંધારામાં ડૂબતા દેખાશે, તે પટાશે અને તમારી પ્રગતિ અને નાફમને જોઈને વધુ જલશે. આ એક એવી સ્થિતિ છે જ્યાં તમે વિજેતા બનીને ઉભર્યા છો અને તમારા વિરોધીઓ હાર્યા છે. આ કોઈ સંયોગ નથી, પરંતુ તમારા સાચા માર્ગનું, તમારા તપનું, તમારા ભરોસાનું અને તમારા કર્મનું પરિણામ છે. આ દિવ્ય સંદેશને સાંભળીને જો તમારા મનમાં થોડી પણ દિવ્યતા જાગી હોય તો અત્યારે જ આ વાતને લાઇક કરી દેજો અને Gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા. આ માત્ર તમારા માટે નથી, પરંતુ હનુમાનજીએ આપેલો આદેશ છે, એક દિવ્ય સંદેશ જેને તમારે પૂરો સાંભળવો જોઈએ. તમારા જીવનમાં આવનારી ખુશીઓ, આવનારા દિવસોમાં તમારા જીવનમાં ઢગલાબંધ ખુશીઓ દસ્તક આપવાની છે. મોટી સિદ્ધિ, મોટો સન્માન, મોટી ઓળખાણ, આ બધું તમારા ખાતામાં આવવાનું છે. આ કોઈ સ્વપ્ન નથી, આ તે આશીર્વાદ છે જે સ્વયં હનુમાનજી તરફથી તમને મળ્યો છે. તમારા જીવનમાં હવે માત્ર ઉજાસ છે. હું તમારા ભવિષ્યમાં ઢગલાબંધ આનંદ, ઉત્સાહ અને ખુશી જોઈ રહ્યો છું. સાચે જ હવે તમારા જીવનમાં ખુશીઓની આંધી આવવાની છે. વળી બીજી તરફ જે લોકો તમને નીચા બતાવવા માંગતા હતા તેમના જીવનમાં હવે તે જ બધું ઉલટું થઈને બેસવાનું છે. આ લોકો કોઈ પણ હોઈ શકે છે, કુટુંબની અંદર, દૂરના સંબંધીઓ કે પડોશીઓ. તેમના કર્મ હવે તેમની પાછળ છાયા જેવા ચાલી રહ્યા છે અને હવે તેમનો સમય આવી ગયો છે. તે તે જ ઘસીટમાં પડશે, તે જ દુઃખમાંથી પસાર થશે જેની કલ્પના તેમણે તમારા માટે કરી હતી. તેમના તમામ મનસૂબા હવે તેમના પર જ ભારે પડવાના છે. મહાદેવની વિશેષ ઈચ્છા અને તમારી વિજય, તમારા જીવનની દિશા હવે પૂરી રીતે ઉજાસ તરફ છે. હું અનુભવી રહ્યો છું કે તમારામાંથી ઘણા લોકો અત્યંત અંતર્જ જ્ઞાની અને સાયકિક છે.
તમે લાંબા સમય સુધી રાહ જોઈ છે કે બધું સારું થશે અને હવે તે સમય આવી ગયો છે. જો તમે આ દિવ્ય સંદેશ સાંભળી રહ્યા છો તો આ કોઈ ટૂક્કો નથી. આ ત્યારે જ થઈ રહ્યું છે જ્યારે પરમેશ્વરની વિશેષ ઈચ્છા છે કે તમે તેને સાંભળો. તમારા માટે મોકલવામાં આવેલા વરદાન હવે તમારા જીવનમાં પ્રવેશ કરવાના છે. હું જોઈ રહ્યો છું કે એક ખૂબ મોટી તક તમારી તરફ આગળ વધી રહી છે. ઈશ્વર તમારાથી ખૂબ પ્રસન્ન છે. તમે જે વસ્તુઓ માટે પ્રાર્થના કરી હતી તે બધું હવે વ્યવસ્થિત થઈ ગયું છે. જો તમે કોઈ ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા છો તો તમારી પસંદગી નિશ્ચિત છે. નોકરીની શોધ ખતમ થવાની છે. તમારો વેપાર ઝડપથી વધશે. તમે એક ખૂબ મોટી જીત પ્રાપ્ત કરવાના છો. તમને કોઈ ઇનામ, સન્માન કે મોટી પ્રશંસા મળી શકે છે. આ યુનિવર્સ તરફથી આપેલો મોટો આશીર્વાદ હશે. આ બધું તમારા ધૈર્ય, મહેનત અને અટલ ભરોસાનું ફળ છે. હા મારા ભક્ત, તમારા શત્રુઓની હાર અને તેમનો પાઠ, મારા લાલ, મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે તમારા દુશ્મનો આ સમયે ઊંડી શર્મિંદગી અનુભવી રહ્યા છે. જેમ જેમ તમે પોતાના જીવનમાં સફળતાની સીડીઓ ચડી રહ્યા છો તેમ તેમ તે અંદરથી પસ્તાઈ રહ્યા છે અને ઝુલસી રહ્યા છે. તેમણે હવે આ માની લીધું છે કે તમને પૂરી રીતે પડતા મૂકી શકાય તેમ નથી, તમને મૂર્ખ નથી બનાવી શકાતા. તેમની તમામ ચાલો, તમામ નકારાત્મકતા પૂરી રીતે નિષ્ફળ રહી. તમે એવી દિવ્ય ઊર્જા ધારણ કરો છો કે જેના પર કોઈ નકારાત્મક ક્રિયા અસર નથી કરી શકતી, ના હવે અને ના ભવિષ્યમાં. તમે દિવ્ય સુરક્ષામાં છો. તમારામાંથી ઘણા લોકો સાયકિક છો. તમને વસ્તુઓનો અગાઉથી અહેસાસ થઈ જાય છે. તમે લોકોની ઉર્જાને ભાંપી લો છો. તમે સિદ્ધાંતો પર અડગ રહેનારા છો. તેથી કેટલાક લોકો તમને ઘમંડી કે અહંકારી સમજી લે છે, પરંતુ સત્ય એ છે કે તમે કોઈને પણ પોતાની ઉર્જામાં વ્યર્થ પ્રવેશ નથી કરવા દેતા. તમારી અંતર્જ્ઞાન અને આત્મિક દૃષ્ટિ કોઈ સામાન્ય વાત નથી. આ યુનિવર્સ તરફથી આપેલી એક વિશેષ સિદ્ધિ છે. તેમણે તમને નીચા બતાવવા માટે જે કંઈ કર્યું તેનું પરિણામ તેમને આજે ભોગવવું પડી રહ્યું છે. તે દુઃખમાં છે, રડી રહ્યા છે, અંદરથી તૂટી ગયા છે. યુનિવર્સે સંતુલન બનાવી દીધું છે. નકારાત્મક લોકો જ્યારે નકારાત્મક ઊર્જા સાથે રમે છે તો અંતે તે જમા ડૂબી જાય છે અને યહી હવે તેમની સાથે થઈ રહ્યું છે. તેમને દરેક તે કર્મનું ફળ મળી રહ્યું છે જે તેમણે તમારી સામે કર્યું હતું. તમારા માટે હવે સમય છે પોતાની જીતની ઉજવણી કરવાનો. હનુમાનજી તમારાથી ખૂબ પ્રસન્ન છે અને આ માન્યતા અને સન્માન સ્વયં તેમનો આશીર્વાદ છે. તેમની વર્તમાન ઊર્જા અત્યંત નકારાત્મક છે. તેમની તમામ નકારાત્મકતા તેમના પર જ પાછી ફરી આવી છે.
પોતાની તો જેમ તેમ કપાઈ જશે, તમારું શું થશે? જનાબે અલી, યહીં હવે તેમના પર લાગુ થઈ રહ્યું છે. મારી તો ઈશ્વરની કૃપાથી કપાઈ જશે, તમારું શું થશે? તમે શુદ્ધ હૃદયના માણસ છો. તમે તે જ લોકોને પોતાની નજીક આવવા દો છો જે તમારી આત્મા જેવા શુદ્ધ, દયાળુ અને છલકપટ વગરના હોય. તમે તે લોકોથી દૂરી બનાવી લો છો જે નકારાત્મકતા ફેલાવે છે કે બીજાની બુરાઈ કરે છે. એ જ કારણથી તે તમને ઘમંડી કહે છે. પરંતુ સત્ય એ છે કે તે પોતાના જ કર્મોને કારણે પરેશાન છે. યુનિવર્સે તે બધું પલટાવીને તેમની તરફ જ પાછું મોકલી દીધું છે, અને તે પણ વ્યાજ સાથે. નફરત કરનારાઓ અને દુશ્મનો માટે કહું તો વાહ, તેમનું જીવન હવે પોતે જ એક પાઠ બની ગયું છે. આ પરમેશ્વર તરફથી આપેલો દંડ છે, કારણ કે જ્યાં સુધી તે પોતે ફેલાવેલા રાયતાને સાફ નહીં કરે ત્યાં સુધી તે સત્યના માર્ગે આવી નહીં શકે. આ લોકો પોતાની ભૂલ સ્વીકાર નહીં કરે, કારણ કે તેમને લાગે છે કે જો તે ઝૂક્યા તો તે તમને નિરાશ કરી દેશે. આવા લોકો પોતાના અહંકારમાં જ રહેશે અને આ તેમની સૌથી મોટી હાર છે. જો તમે આ બધું સાંભળીને મહાદેવને નિરાશ નહીં કરવા માંગતા હો, જો તમે હનુમાનજીના આશીર્વાદને પોતાના જીવનમાં નિશ્ચિત કરવા માંગો છો, તો અત્યારે જ આ વાતને લાઇક કરો અને તરત જ Gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ એક આધ્યાત્મિક પ્રતિજ્ઞા છે કે તમે ધર્મના માર્ગે અડગ રહેશો. તેમના પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે અને છલકાવા લાગ્યો છે. તમારા જીવનમાં આ સમયે નામ અને પ્રસિદ્ધિની ઊર્જા ખેંચાઈ રહી છે. દરેક ક્ષેત્રમાં તમને સફળતા મળવાની છે. તમે ઈશ્વરે બતાવેલા માર્ગે ચાલીને તે બધું પ્રાપ્ત કરશો જે તમે ક્યારે વિચાર્યું પણ નહોતું. નફરત કરનારા આ વખતે અત્યંત પીડામાં છે અને સૌથી મોટો દંડ એ છે કે તે પોતાની આંખોથી તમને સફળ થતા જોઈ રહ્યા છે. તમારા જીવનમાં બે ત્રણ દિવસની અંદર વસ્તુઓ વધુ મજબૂત થવાની છે. હું જોઈ રહ્યો છું કે તમારા ઘરમાં લગ્નનો માહોલ, ઢોલ, શહેનાઈઓની ગૂંજ કે નવા સભ્યનું આગમન થઈ શકે છે અને આ તે જ સમય છે જ્યારે તમારે પોતાની જીતનો ડંકો વગાડવો છે. તો જો તમને આ સંદેશ મળ્યો છે તો કોમેન્ટ બોક્સમાં જય Shri Ram, Jay Hanuman લખીને પોતાની હાજરી નોંધાવો અને આશીર્વાદને સ્વીકાર કરો. તો બોલો મારા પ્રિય ભક્તો, જય Shri Ram, જય Sankat Mochan Hanuman મહારાજની કૃપા આશીર્વાદ મારા ઉપર અપાર વર્ષી રહી છે. જય જય વીર હનુમાન Bajrangbali દાદાની જય હો.